Gujarat State AIDS Control Society દ્વારા સમગ્ર રાજ્યમાં નાગરિકોમાં, ખાસ કરીને યુથમાં એચ.આઈ.વી.એઈડ્સ અંગે જાગૃતિ આવે તે માટે ટીબી વિભાગ, કચ્છ યુનિવર્સિટી અને શ્રી સેવાનિધિ ટ્રસ્ટ અંજારના સંયુક્ત ઉપક્રમે ભુજની કચ્છ યુનિવર્સિટી ખાતે રેડ રન સ્ટેટ મેરેથોન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ યુનિવર્સિટીથી એરોપ્લેન સર્કલ થઈને કચ્છ યુનિવર્સિટી સુધીના રૂટમાં પુરુષ, સ્ત્રીઓ અને ટ્રાન્સજેન્ડર એમ ત્રણ કેટેગરીમાં રેડ રન સ્ટેટ મેરેથોન યોજાઈ હતી. ત્રણેય કેટેગરીમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર વિજેતાઓને અનુક્રમે 12,000, 10,000 અને 8,000નો ચેક, મેડલ, ટ્રોફી અને સર્ટિફિકેટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહનભાઈ પટેલ, નાયબ માહિતી નિયામક શ્રી મિતેશભાઈ મોડસિયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર આર આર ફુલમાલી, સેક્રેટરી ડાલસા વીસી સોલંકી, રજિસ્ટ્રાર શ્રી ડોક્ટર અનિલભાઈ ગોર, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ દેશમુખ અને કેતુલ અમીન સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.